પ્રદેશ કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ આપકે દ્વાર એક કાર્યક્રમ અંતર્ગત લોકોના જે પ્રશ્ન છે એને વાચા આપી અને એ rajkot શહેરના મેનિફેસ્ટોમાં એનો સમાવેશ કરવા માટે થઈ અને આજે અમે વોર્ડ નંબર 3માં જનસંપર્ક માટે નીકળ્યા છીએ. ત્યારે લોકોની મેઇન જે સમસ્યા છે એમાં અમે 14 મુદ્દાની સાથે સાથે 2 મુદ્દા છે એ લોકોની સમસ્યાના પણ આપેલા છે. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની જેમ સત્તા આવી ગઈ એટલે ઘરે બેસવાનું નહીં, પણ લોકો પાસે જવાનું છે અને મેનિફેસ્ટો પણ માત્ર એસી ચેમ્બરમાં બેસીને તૈયાર નથી કરવાનો, પણ લોકોની જે સુવિધા જે લોકોને જોઈએ છીએ કે જે લોકો ઈચ્છે છે કે આગામી સુશાસન કેવું હોય એના માટે થઈ અને આજે અમે વોર્ડ નંબર 3માં આવ્યા છીએ. આમ તો તમે જોશો કે લોકો સામેથી કહે છે કે છેલ્લા 5 વર્ષથી કોણ કોર્પોરેટર છે એ અમારી પાસે અમને ખબર નથી. લોકો છે એ આવે, અમે જ્યારે મત દઈએ છીએ તે ચૂંટાઈ ગયા પછી કોર્પોરેટરો અમારી પાસે આવતા નથી. વોર્ડ નંબર 3ની ઘણી બધી સમસ્યા છે કે જે પાણી જે ભરાવાની સમસ્યા છે, જે નાલું છે એ ભરાઈ જાય છે, એનો અંડરબ્રિજ છે એ પાણીમાં ગરકાવ થઈ જાય છે, જે નવા રોડ જે બનવા જોઈએ એ હજી સુધી બન્યા નથી, જે પીવાનું પાણી છે એ ગંદુ આવે છે. ઘણા વર્ષ પહેલા અમે જ્યારે એઝ એ કોર્પોરેટર તરીકે રેલનગરની આટલી મોટી વસ્તીમાં કાયદો અને વ્યવસ્થા માટે થઈ અને પોલીસ સ્ટેશનની માંગ કરેલી, એની ઉપર પણ હજી સુધી કાંઈ કાર્યવાહી થઈ નથી. આરોગ્ય કેન્દ્રની અમે માંગ કરી હતી, એની પણ કાંઈ જે કાર્યવાહી થઈ નથી. તો આ દરેક મુદ્દા જે લોકો અમને કહે છે એના માટે થઈ અને આજે અમે જનસંપર્ક અને એ જે મુદ્દા છે એ જ મેનિફેસ્ટોમાં અમે લેશું એના માટે આજે આવ્યા છીએ.
શરૂઆત કરી છે, કારણ કે લોકો પોતાના વિસ્તારમાં શું સુવિધા માગી રહ્યા છે એનો ખ્યાલ આવે, લોકો પોતાના શહેરની અંદર શું સુવિધા માગી રહ્યા છે એનો ખ્યાલ આવે. રાજકીય પાર્ટીઓ તરીકે નહીં, પણ લોકો શું ઈચ્છી રહ્યા છે એ જાણવા માટે કોંગ્રેસ આપકે દ્વારનો કાર્યક્રમનું લોન્ચિંગ rajkot શહેરના વોર્ડ નંબર 4, એટલે કે rajkot વોર્ડ નંબર 4 એટલે કે મેયરશ્રીનો વોર્ડ ગણાય, rajkot મહાનગરપાલિકાના આપણા મેયર છે એમનો 4 નંબર વોર્ડ ગણાય, ત્યાંથી શરૂઆત કરી હતી. ત્યારબાદ આજે વોર્ડ નંબર 3ની અંદર જે ડેપ્યુટી મેયર છે એમના વોર્ડની અંદર અમે શરૂઆત કરી છે કોંગ્રેસ આપકે દ્વાર. એવી જ રીતે વોર્ડ નંબર 10માં શરૂઆત કરી છે. 18 18 વોર્ડની અંદર અમે જવાના છીએ, લોકોના પ્રશ્નને વાચા આપવાનું કામ અમે કરવાના છીએ. જે જે લોકો ઈચ્છી રહ્યા છે કે અમારે આ સુવિધા જોઈ છે, એનું 14 પેજનું 14 કોલમનું અમે ફોર્મ બનાવ્યું છે. એમાં 14 કોલમ છે અને 2 કોલમ જે લોકો ઈચ્છી રહ્યા છે એ શું ઈચ્છી રહ્યા છે એ પોતે એમના હસ્તાક્ષરથી લખી શકે છે. rajkot શહેરમાં એ શું ઈચ્છી રહ્યા છે એ પણ લખી શકે છે.
અને પછી સમગ્ર રાજકોટની અંદર આશરે 36,000 ફોર્મ ભરાઈ જશે. પછી એમાં લોકો શું એમના વિસ્તારમાં ઈચ્છી રહ્યા છે અને શહેરમાં શું ઈચ્છી રહ્યા છે એ મેનિફેસ્ટો કોંગ્રેસ બહાર પાડશે. ન કે કોંગ્રેસ પાર્ટીએ તૈયાર કરેલો મેનિફેસ્ટો હશે, લોકોએ જે નક્કી કર્યું હશે, લોકોએ જે 35,000 ફોર્મમાં લખીને આપ્યું હશે એ કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી મેનિફેસ્ટો રહેશે. અને ક્યાંક ને ક્યાંક અમે જો સત્તામાં આવશું, રાજકોટની અંદર કોંગ્રેસનું બોર્ડ બનશે, તો આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે 50 વાર જગ્યામાં જે કોઈ રહેતા હશે એની ઉપર હાઉસ ટેક્સ નહીં લાગે. અત્યારે જો આપને આ માધ્યમથી વાત કરું તો અમદાવાદ સૌથી ગુજરાતની અંદર મોટી મહાનગરપાલિકા છે, ત્યાં પણ અમદાવાદ મહાનગરપાલિકા વ્યાજ માફીની સ્કીમ લઈ આવ્યા છે. જ્યારે આપણે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં વાત કરવા જાય તો લોકોને પઠાણી ઉઘરાણી કરી રહ્યા છે હાઉસ ટેક્સની. અને સાથોસાથ તમે જોવા જાઓ તો સરકારી ઓફિસોનો ટેક્સ કરોડો રૂપિયાનો બાકી છે, ઇન્ડુસન ટાવરનો કરોડો રૂપિયાનો ટેક્સ બાકી છે. ત્યાં આ હિંમત નથી કરતા, પણ નાના લોકોને હેરાનગતિ કરવાનું કામ rajkot મહાનગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટાચારી સરકાર દ્વારા કરવામાં આવે છે. અમે આપના માધ્યમથી કહી છીએ કે લોકોની જો તમને વેદના હોય અને લોકોની વેદનાને જો વાચા આપવી હોય તો અમે જ્યાં જ્યાં ફર્યા ત્યાં ટેક્સનો મુદ્દો અમારી સામે આવ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા જો વ્યાજ માફીની સ્કીમ લઈ આવી શકતી હોય તો rajkot મહાનગરપાલિકા શું કરવાને ન લઈ આવી શકે? એટલે આવનારા દિવસોની અંદર આ ભ્રષ્ટાચારી તંત્રને પણ ઘેરવાનું કામ કોંગ્રેસ કરશે અને 18 18 વોર્ડમાં કોંગ્રેસ આપકે દ્વાર લોકો પાસે જઈ અને લોકોની વેદના સમજવાનો પ્રયત્ન કરશે અને લોકો શું ઈચ્છી રહ્યા છે એ પ્રમાણે કોંગ્રેસ આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પોતાનો મેનિફેસ્ટો ડિક્લેર કરશે.